કંગારૂનું ઘમંડ તૂટ્યું છે, પર્થનું ગરુડ તૂટ્યું છે, ઓસ્ટ્રેલિયાની હાર થઈ છે. આજ સુધી ઓસ્ટ્રેલિયા કદીએ આટલા રનથી નથી હાર્યું. 295 રને ઇન્ડિયાએ ઓસ્ટ્રેલિયાને હરાવ્યું છે. આ સૌથી મોટી હાર છે અને ઇન્ડિયાની આ સૌથી મોટી જીત છે. આજ સુધી આટલી મોટી જીત ઇન્ડિયાએ કદી હાંસિલ નથી કરી. બુમરાહ એક એવા કપ્તાન બની ગયા છે જેમના નામે આ સૌથી મોટી જીત હાંસિલ થઈ છે. આમાં બુમરાહનો જે જલવો છે એ કાયમ રહ્યો છે. બુમરાહે પહેલી પારીમાં 5 વિકેટ અને બીજી પારીમાં 3 વિકેટ લીધા હતા અને જયસ્વાલે એક શતક માર્યું હતું મોટું અને વિરાટ કોહલીએ એક શતક માર્યું હતું. અને રાહુલને તો ના જ ભૂલાય, પહેલી પારીમાં 26 રન, બીજી પારીમાં 77 રન અને રેડી પહેલી પારીમાં 41 રન, બીજી પારીમાં 38 રન. સિરાજે પહેલી પારીમાં 2 વિકેટ ને બીજી પારીમાં 3 વિકેટ લીધા હતા. જો આજના ખેલની વાત કરીએ તો જેવો જ ખેલ શરૂ થયો એવો 4 રણે ઉસ્માન ખવાજાની વિકેટ સિરાજે લીધી. પછી થોડી સ્મિથે માર્શે થોડી લડાઈ કરી, પણ હેડની વિકેટ બુમરાહે લેતા જ ખાલી ઔપચારિકતા બાકી રહી ગઈ હતી. જો આજના ખેલની વાત કરીએ તો મોહમ્મદ સિરાજે ઉસ્માન ખવાજાની 4 રને વિકેટ લીધી. પછી સ્મિથે અને મિશેલ માર્શે થોડી પાર્ટનરશિપ કરી, પણ એમની પાર્ટનરશિપ તૂટી ગઈ. પછી હેડ આપણને વર્લ્ડ કપમાં નડ્યા હતા અને આ ફેરે પણ હેડે 89 રનની પારી ખરી, પણ જેવી જ બુમરાહભાઈની એન્ટ્રી થઈ એટલે હેડની વિકેટ લઈ લીધી. પછી તો ખાલી ઔપચારિકતા બાકી રહી ગઈ હતી અને ઓસ્ટ્રેલિયા 238 રને ઓલ આઉટ થઈ ગયું અને ઇન્ડિયા 295 રને જીતી ગયું. આ ઓસ્ટ્રેલિયાનો ઘમંડ તૂટ્યો છે. ઓસ્ટ્રેલિયાએ જે ઘમંડ કર્યો હતો એને ઇન્ડિયાએ તોડ્યો છે. ઓસ્ટ્રેલિયાને ઓસ્ટ્રેલિયામાં જઈને હરાવ્યું છે. પર્થમાં આજ સુધી કદીએ ઇન્ડિયા જીત્યું નહોતું અને પર્થમાં પણ આપણે જીત્યા છીએ. નમસ્કાર દોસ્તો, જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ક્રિકેટને લગતા તમામ વિડીયા અમે આ ચેનલમાં નાખવાના છીએ, તો જોવાનું ભૂલતા નહીં. જય ગરવી ગુજરાત.